ભુજ–નારાયણ સરોવર વાયા નેત્રા રૂટ પર એસ ટી બસ સમયસર ન આવતા વિદ્યાર્થીઓનો બસ રોકો આંદોલન. ભુજ–નારાયણ સરોવર વાયા નેત્રા રૂટ પર એસ ટી બસ સમયસર ન આવતા વિદ્યાર્થીઓએ આજે નેત્રા ગામમાં બસ રોકો આંદોલન હાથ ધર્યું. છેલ્લા અનેક વર્ષોથી વિદ્યાર્થીઓ, વાલીઓ તથા ગામના જાગૃત નાગરિકો દ્વારા નિયમિત બસ સેવા માટે અધિકારીઓને વારંવાર રજૂઆત કરવામાં આવી રહી છે. અંતે વિદ્યાર્થીઓને આંદોલનનો રસ્તો અપનાવવો પડ્યો. મળતી માહિતી મુજબ બે હજાર સત્તરથી નેત્રા ગામથી ભુજ તરફ જતા વિદ્યાર્થીઓને વહેલી સવારે સમયસર બસ ન મળતા સ્કૂલ તથા કોલેજે પહોંચવામાં મુશ્કેલી ઊભી થાય છે. અનેકો વખત વાલી મંડળો અને ગ્રામજનો દ્વારા વિભાગને લેખિતમાં વિનંતી કરવામાં આવી હતી, પરંતુ સ્થાયી ઉકેલ ન આવતા વિદ્યાર્થીઓનો સંતાપ સીમા વટાવી ગયો. આજે સવારે નિર્ધારિત સમયસર બસ ન આવતા વિદ્યાર્થી એકત્ર થઈ રસ્તા પર ઉતર્યા અને સમયસર બસ આપોના નારા સાથે શાંતપૂર્ણ રીતે બસ રોકો આંદોલન કર્યું. વિદ્યાર્થીઓએ જણાવ્યું કે અમે આપણા ભવિષ્ય માટે લડી રહ્યા છે, રોજબરોજની મુશ્કેલી હવે સહન નથી થતી. વાલીઓ પણ આંદોલનને સમર્થન આપતા જણાવ્યું કે બાળકોની સુરક્ષા, શિક્ષણ અને ભવિષ્ય સાથે સંકળાયેલ મુદ્દા પર સરકાર અને પરિવહન વિભાગે તાત્કાલિક ધ્યાન આપવું જોઈએ. ગામના આગેવાનોને માંગ કરી છે કે નિયમિત રૂટ પર સમયસર બસ સેવા પુનઃ સ્થાપિત કરવામાં આવે, નહીતર આંદોલન વધુ ઉગ્ર બનાવવામાં આવશે. ઘટનાના પગલે પોલીસ તથા સ્થાનિક તાલુકા અધિકારીઓ સ્થળ પર પહોંચી વિદ્યાર્થીઓને સંભળાવી સ્થિતિ નિયંત્રણમાં લીધી. વિભાગ તરફથી વિદ્યાર્થીઓની સમસ્યાને ગંભીરતાથી લઈ જરૂરી પગલાં ભરવાની ખાતરી અપાઈ છે. રિપોર્ટર હરીસિંહ મોખા.